પાટણ જિલ્લાના તમામ તાલુકામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા અન્વયે બહોળા જનપ્રતિસાદ સાથે વિવિધ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં સરસ્વતી તાલુકાના મેસર ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં ગ્રામજનો એકઠા થયા હતા. આ પ્રસંગે યાત્રા રથનું આગમન થતાં જ ગ્રામજનો અને ઉપસ્થિત મહાનુભાવોએ યાત્રાનું ભવ્ય સ્વાગત કર્યું હતું. આ ઉપરાંત મંત્રીના વરદ હસ્તે લાભાર્થીઓને સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓના લાભો, સહાય, હુકમપત્રનું વિતરણ કરવામાં આવ્યું હતું. ગ્રામજનોએ રથના માધ્યમથી વિકાસની ઝાંખી રજૂ કરતી ફિલ્મ પણ નિહાળી હતી. આ કાર્યક્રમમાં દશરથજી ઠાકોર, નટુભાઈ જોશી, ઈશ્વરભાઈ જોશી તેમજ અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની મોદી સરકારની ગેરંટી મારી ગાડી મેસર મુકામે આવી છે. અહીંયા આગળ અધિકારી, પદાધિકારી બધા લોકો ઉપસ્થિત થઈને ગામની અંદર તમામ પ્રકારના લાભાર્થી અને ગામના તમામ આગેવાનો પણ અહીંયા ઉપસ્થિત છે. મને એક વાતનો આનંદ એ છે કે ગામમાં કેન્દ્ર સરકારની જે 17 યોજના પૈકી 7 યોજના 100% પૂર્ણ કરી છે. ખરેખર મેસર ગામના લોકોને ખૂબ દિલથી અભિનંદન આપું છું, અધિકારી, પદાધિકારીઓને. અને આવનાર સમયમાં બાકીની જે કેન્દ્ર સરકારની યોજનાઓ છે, રાજ્ય સરકારની જે યોજનાઓ છે, ઝડપી પૂર્ણ કરવાનો આજે સંકલ્પ લીધો છે. નક્કી કર્યું છે કે આજ સાંજ સુધીમાં કોઈ પણ લાભાર્થી સરકારનો લાભ વગર વંચિત ના રહી જાય એ બાબતની અદ્ભુત વ્યવસ્થા અધિકારી, પદાધિકારી અને સામાજિક આગેવાનોએ કરી છે. મને ખાતરી છે કે સાંજ સુધીમાં ચોક્કસ પૂર્ણ થઈ જશે. લોકોએ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને ખૂબ આશીર્વાદ આપ્યા છે. આશીર્વાદ એટલા માટે આપ્યા છે કે અમે પ્રત્યક્ષ રીતે જોયું, પોતાની કહાનીમાં એમને જે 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 અનુભવો થયા, જે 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 લાભ થયા, એ બાબતે એમને જાહેરમાં આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે એમ કીધું છે કે આવનાર 2024માં પણ આ પ્રધાનમંત્રી ફરીથી બનો એવા આશીર્વાદ સાથે આ દેશનું જે મહાસત્તા બનાવવાનું આપણું 2047નું સપનું છે એ પૂર્ણ થાય એવી વાતો લોકોએ કરી છે. ખરેખર અદ્ભુત આનંદ છે કે આ કાર્યક્રમ જે સરકારે ઉઠાવ્યો છે એ છેવાડાના માનવી સુધી પહોંચે છે.